9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર મોડાસાથી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના પશુપાલકો રેલી યોજી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. મોડાસા તાલુકામાં ભાવ વધારાને લઈ સાબર ડેરીના સત્તાધીશો પશુપાલકોને ઘોર અન્યાય કર્યાના વિરુદ્ધમાં મોડાસા બાયપાસ સહયોગ ચોકડીથી જિલ્લા સેવા સદન સુધી રેલી યોજવામાં આવી હતી. ડીજે સાથે રેલી યોજવામાં આવી હતી. આ રેલીના આયોજકો તેમજ પશુપાલકોને પોલીસ દ્વારા રેલી રોકી ગાડી ડિટેન કરવા જતાં પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. આ રેલીના સામાજિક કાર્યકર્તા હિંમતસિંહ પરમાર, ડાયાભાઈ ઠાકોર, જગતસિંહ ચૌહાણ, જગદીશભાઈ નવલસિંહ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે સાબર ડેરીમાં બેઠેલા માફિયાઓએ સામાન્ય ભાવ વધારો આપી ગરીબ પશુ પાલકોને મજાક કરી છે, ત્યારે આવનાર દિવસોમાં બાકી રહેલા ભાવ ફેર નહીં આવે તો ગામે ગામ પશુપાલકો સાથે ઉગ્ર વિરોધ કરી સાબર ડેરીને ઘેરવામાં આવશે. વિશેષ માહિતી જવાનસિંહ ઠાકોર, અરવલ્લી જિલ્લા બ્યુરો ચીફ.
સાબર ડેરી બચાવો! અમારી માંગ, અમારી માંગ, અમારી માંગ. મારું નામ હિંમતસિંહ પરમાર, હું ગલસુંદરાનો વતની છું. કિસાન કોંગ્રેસનો પ્રમુખ છું અરવલ્લી જિલ્લાના. હમણાં તાજેતરમાં જે સાબર ડેરીએ ભાવ વધારો આપ્યો છે, એ ભાવ વધારો એટલો બધો ઓછો આપ્યો છે, ગત વર્ષોની સરખામણીમાં એટલો બધો ઓછો આપ્યો છે, એ પશુપાલકો અને ખેડૂતોને એમાં મોટો અન્યાય થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે. ભાવ વધારો 12 12 માસનો આપવાનો હોય એની જગ્યાએ આ ચોરોએ 9 માસનો ભાવ વધારો આપી અને પશુપાલકોને છેતર્યા છે અને પશુપાલકો અને ખેડૂતોનું શોષણ કર્યું છે. બીજું કે અત્યારે હાલ જો ચેરમેન, સેક્રેટરી જો આ ભાવ વધારા વિશે કોઈ બોલવા જાય તો એમને ધમકાવવામાં આવે છે કે તમે કેમ આંદોલનો કરો છો, કેમ અમારો વિરોધ કરો છો, એ રીતે ધમકાવવામાં આવે છે અને એમના દૂધમાં ખાટું કરી નાખવું, આમ કરવું, તેમ કરવું, એમ કરીને પરેશાન કરવામાં આવે છે. એટલે બધા અત્યારે ગભરાવાની, ડરાવવાની રાજનીતિ થઈ રહી છે અહીંયા સાબર ડેરીમાં. અને ખેડૂતો અને પશુપાલકો તાપમાં ટાઢમાં એટલી બધી મજૂરી કરી, લીટર દૂધ હોય તો એનું 2 લીટર કરવા માટે એટલો બધો પ્રયત્ન કરતા હોય છે, મજૂરી કરતા હોય છે, કારમી મજૂરી કરતા હોય છે. પરંતુ આ ભાવ વધારો જે આવે વર્ષે વેચવાનો હોય એમાં આ જે ઓફિસોમાં એસીમાં બેઠેલા જે અધિકારીઓ અને ડિરેક્ટરો હોય છે એ મલાઈ ખાઈ જાય છે અને ખેડૂતો અને પશુપાલકોનો અન્યાય કરી રહ્યા છે.
તમારી મુખ્ય માંગ શું છે કાકા? તમારી ભાવ વધારાની માંગ સંતોષવાને શું કરશો આગળ?
અમારી આ ભાવ વધારાની માંગ સંતોષવામાં નહીં આવે તો ફરી પાછું આ રીતે તાલુકે તાલુકે અને આંદોલન કરીશું, જિલ્લે જિલ્લે, બંને સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લામાં આંદોલન.